નમસ્કાર દોસ્તો, આજે થઈ છે છ ઓગસ્ટ અને બુધવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણી લો કે આજે હવે પછી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે આવનારા દિવસોને લઈ દોસ્તો આપણે આજના વિડીયોમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી જાણીશું, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં જળ બંબાકારની આગાહીઓ કરી છે. બીજી તરફ જાણીશું કે આવનારા દિવસોની અંદર દોસ્તો જન્માષ્ટમી જેવા તહેવાર આજુબાજુના જાણીશું કઈ તારીખે ગુજરાતમાં બંગાળની ખાડીમાંથી આવશે ભારેથી અતિ ભારે આપનારી વરસાદી સિસ્ટમ અને રાજ્યના કયા વિસ્તારોમાં જાણીશું અતિવૃષ્ટિ તો જળ બંબાકાર થશે. આ તમામ અપડેટોની વચ્ચે દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે ઉત્તરીય ભારતના દોસ્તો ઉત્તરાખંડના ઉત્તરકાશીના એક ગ્રામની અંદર તો વાદળ ફાટતા દોસ્તો નદીઓના એવું ઘોડાપૂર આવ્યું કે નીચાણવાળા વિસ્તારોના જે હોટલો મકાનો તણાયા, લગભગ દસ લોકો કરતાં પણ વધુના મોત થયાના સમાચાર, તો કેટલાય લોકો લાપતા છે ને મોટી તબાહી મચી છે, જેના અમે તમને વિડીયો બતાવીશું. આથી ખાસ આ વિડીયોને દોસ્તો અંત સુધી જોવાનું રાખજો અને તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમ અને ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ. તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો ભારતના વાતાવરણની અંદર ચોમાસું પાછલા દિવસો કરતાં અત્યારે થોડું નિષ્ક્રિય થયું છે, પરંતુ અત્યારે અરબી સમુદ્રના બેંગ્લવી અને મહારાષ્ટ્રના કાંઠામાં અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમ બેંગ્લવી, કર્ણાટક, મહારાષ્ટ્રના ઘણા જ ભાગોમાં અત્યારે ભૂક્કા કાઢતો વરસાદ આપી રહી છે. તો અત્યારે બીજી તરફ ઉત્તરીય ભારતના ઉત્તરાખંડ, તમે જોઈ શકો દિલ્હીથી માંડી આ ઉત્તર કાશી લાગુના વિસ્તારોમાં અત્યારે પણ સક્રિય સિસ્ટમના કારણે ધોધમાર ઉત્તર ભારતના ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. ચોમાસાની ધરી ઉત્તર ભારતના ભાગો પર અત્યારે ખસી અને જેના કારણે ચોમાસું અત્યારે તમે જોઈ શકો પૂર્વી અને ઉત્તરી ભારતના ભાગોમાં સક્રિય છે, ત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ચોમાસાની ગતિ અત્યારે મંદ પડી છે અને જેના કારણે રાજ્યમાં પાછલી ચોવીસ કલાકની અંદર રાજ્યમાં વરસાદી ઝાપટાથી કોઈ પણ જગ્યાએ દોસ્તો અડધા ઇંચ સુધીનો પણ વરસાદ પડ્યો નથી. હવે પછી જાણીએ કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં ક્યાં વરસાદી ઝાપટા, ક્યાં વરસાદ અને કેવો અત્યારે પડે તે અત્યારે ગુજરાત હવામાન વિભાગના જે લેટેસ્ટ આજના આગાહીના નકશાઓ આવ્યા તે અમે તમને બતાવીએ.
તમે જોઈ શકો છો આજે છે છ ઓગસ્ટ અને અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતનો જે આજે વરસાદની આગાહીનો નકશો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના જોઈ શકો છો લગભગ સંભવિત પચાસથી પંચોતેર ટકા સુધીના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડે તે પ્રમાણેની દોસ્તો અત્યારે હવામાન વિભાગની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે વરસાદી ઝાપટાથી વિશેષ કોઈ વરસાદની સંભાવના આપવામાં નથી આવી. અને જેમાં તમે જોઈ શકો છો દ્વાર દોસ્તો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, આ સાથે જ અન્ય કચ્છના કાંઠાના ભાગોની અંદર આજે વરસાદી રેડા ઝાપટાથી માંડી સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો સૂર્યનારાયણના દર્શનની સાથે ધૂપ છાવનું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના આજે જોવા મળી રહી છે. વધુમાં આપને જણાવીએ તો જોઈ શકો છો દોસ્તો, ગુજરાત હવામાન વિભાગે આવનારા દિવસોની વરસાદની આગાહીના પણ મેપ જાહેર કર્યા છે, જેમાં હજુ આગામી બેથી ત્રણ દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાઓ પડે તો જોઈ શકો છો નવ, દસ અને ખાસ કરીને અગિયાર ઓગસ્ટ સુધીની આગાહી આપવામાં આવી, જેમાં દસ અગિયાર તારીખ સુધી રાજ્યમાં છૂટો છવાયો ઝાપટાથી વિશેષ કોઈ ભારે વરસાદ પડે તેવું અત્યારે આપવામાં આગાહીમાં નથી આવ્યું. ત્યારે હવે પછી દોસ્તો આપણે મોડલની અંદર જાણી લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લાના કયા તાલુકાઓમાં વિસ્તાર વાઇઝ કે જ્યાં કેવું વાતાવરણ રહેશે. ખાસ કરીને અમે તમને અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર સૌથી પહેલાં તો નજર કરાવીએ તો દોસ્તો જોઈ શકો છો આ અત્યારે ગુજરાતના લગભગ ઘણા જ ભાગોની અંદર વાતાવરણમાં વાદળા અને અત્યારે સૂર્યનારાયણના દર્શન સાથેનું વાતાવરણ છે, જેમાં અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાદળિયું, પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ વહેલી સવાર દરમિયાન વાદળિયા વાતાવરણ સાથેની શરૂઆત થઈ. તો ત્યારે બીજી તરફ તમે જોઈ શકો છો દોસ્તો સુરેન્દ્રનગર, આ લાગુના તે બોટાદના પંથકોમાં પણ વાદળા સાથે, તો કચ્છના કાંઠાના ભાગોમાં પણ અત્યારે વાદળિયા વાતાવરણ સાથેનું જોવા મળી રહ્યું છે વાતાવરણ. આજે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના ભાગોમાં વરસાદી રેડા ઝાપટાથી વિશેષ કોઈ વરસાદ ન પડે અને તેમાં જોઈ શકો વધુ ઝાપટાનું પ્રમાણ દોસ્તો દ્વારકા, પોરબંદર, ભાણવડ, ખંભાળિયાથી માંડી જૂનાગઢ લાગુના તો રાજકોટ, જૂનાગઢથી લઈ કેશોદ, માંગરોળ કદાચ સુધીના પંથકોની અંદર તમે જોઈ શકો આ વિસ્તારોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છના કાંઠાના ભાગોની વાત કરીએ તો દોસ્તો ગોર, નલિયા, મુન્દ્રા, માંડવીથી માંડીને જોઈ શકો દક્ષિણી ગુજરાતના એમાં પણ અન્ય જે મહારાષ્ટ્ર લાગુના જે વિસ્તારો છે જેમાં કપરાડા, આ સાથે આહવા, ડાંગ, તાપી, અન્ય જે વિસ્તારો જે નર્મદા સુધીના છે જેમાં તાપી, વ્યારા, રાજપીપળા, તો મધ્ય ગુજરાતનું વાતાવરણ આજે જોઈ શકો છૂટું છવાયું, એમાં પણ વાદળિયું વાતાવરણ અમુક વિસ્તારોમાં રહે, બાકી ચોખ્ખું અને મિત્રો આજે તડકાનો માહોલ રાજ્યની અંદર ભારે જોવા મળવાનો છે.
ઉત્તરી ગુજરાતની વાત કરીએ તો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી માંડીને તમે જોઈ શકો અરવલ્લી સુધીના વિસ્તારોની અંદર વાદળિયા વાતાવરણથી માંડી છૂટાછવાયા વરસાદી ઝાપટાથી વિશેષ કોઈ વરસાદ ન પડે. પરંતુ દોસ્તો, અમે તમને અત્યારે અન્ય મોડલમાં બતાવી રહ્યા છીએ અને આગામી ચોવીસ કલાકની અમે તમને સંભવિત આગાહી બતાવીએ છીએ અને જેમાં જોઈ શકો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોથી લઈ ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા અને પાલનપુર, સાબરકાંઠા સુધીના ભાગોથી કચ્છના, એમાં પણ જોઈ શકો છો માંડવી, ગાંધીધામ, દ્વારકા, જામનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, પોરબંદરના ભાગોની અંદર દોસ્તો વરસાદી ઝાપટાથી માંડી જેમાં પાંચ એમએમ સુધીના વરસાદો પડે. તો બીજી તરફ જોઈ શકો દક્ષિણી ગુજરાતના ભાગોથી લઈ પૂર્વી ગુજરાત અને ઉત્તરી લાગુના જે વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદી ઝાપટાનો માહોલ રહે. બાકી ગુજરાતનું વાતાવરણ આજે દોસ્તો વરાપ જેવું જોવા મળશે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની વરસાદની આગાહી પણ જણાવીએ, ક્યારે રાજ્યમાં વરસાદનું જોર વધશે. તમે દોસ્તો સાત ઓગસ્ટની આગાહી પણ જોઈ શકો. રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠાના ભાગોથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદી રેડા ઝાપટાથી કોઈ વિશેષ વરસાદ ન પડે. આઠ તારીખે પણ એ જ પ્રમાણે ગતિવિધિ રહે, પરંતુ નવ ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યના વાતાવરણમાં ધીમે ધીમે વરસાદી માહોલ રહેતો જશે. તમે જોઈ શકો નવ તારીખમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાથી લઈ ગુજરાતનું વાતાવરણ ફરી વરસાદી બનવાની તૈયારી સાથે નવ તારીખ જોઈ શકો છો. દસ તારીખ આજુબાજુ તો દક્ષિણી ગુજરાત અને લાગુના પૂર્વના ભાગોની અંદર ગાજવીજ સાથેના દોસ્તો અમુક ભાગોની અંદર તો ભારે વરસાદની પણ સીમિત વિસ્તારોમાં સંભાવના સાથે જોવા મળે ગતિવિધિ. આમ નવ, દસ, અગિયાર, બાર તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યમાં દોસ્તો ગાજવીજવાળા છૂટા છવાયા કહી શકાય કે રાજ્યમાં લોટરી મુજબનો રાઉન્ડ આવે, પરંતુ કોઈ ભારે એવો વરસાદ હજુ અગિયાર બાર તારીખ સુધી પણ પડે તેવી સંભાવના નથી. ને જોઈ શકો અગિયાર, બાર, તેર ઓગસ્ટ આજુબાજુ ગુજરાતના વાતાવરણમાં અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને લો લેવલના વાદળોની ગતિવિધિની સાથે હળવા મધ્યમ અમુક સીમિત વિસ્તારમાં વરસાદો પડી શકે. પરંતુ પંદર ઓગસ્ટ પછી તમે દોસ્તો બંગાળની ખાડીની અંદર અમે તમને અત્યારનું જે લેટેસ્ટ જે બુલેટિન આવી રહ્યું છે મોડલોનું તે બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો બંગાળની ખાડીમાં વિશાખાપટ્ટનમ કાંઠાના ભાગોમાં એક મહાકાય વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી છે. આ સિસ્ટમ દોસ્તો ધીમે ધીમે ભારતના મેદાની પ્રદેશોને પાર કરી હવે પછી ચોમાસું દોસ્તો ધીમે ધીમે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને ભારે સક્રિય બનશે અને મહારાષ્ટ્રમાંથી સિસ્ટમો ગુજરાતના ભાગોમાં એન્ટ્રી મારશે. અને જોઈ શકો સત્તર તારીખે ગુજરાતના વાતાવરણની અંદર એક મોટો પલટો આવશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો દોસ્તો આ વરસાદી રાઉન્ડમાં ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદો પડે તેવી સંભાવનાને એમાં અત્યારે જે સૌરાષ્ટ્ર વરસાદથી ઘટમાં આવ્યું છે તે સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં સારા વરસાદો, જેમાં ગીર સોમનાથ, ભાવનગરના કાંઠાના ભાગો, અમરેલી, દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતનો ભાગ તો રીતસરનો ગમરોળાશે. દોસ્તો, જન્માષ્ટમી ઉપર શ્રી કૃષ્ણ ભગવાનના વધામણા કરવા માટે ભારે વરસાદવાળી સિસ્ટમ જાણે ચક્ર કૃષ્ણ ભગવાન ફેરવે તેમ ચક્રવાતી પરિભ્રમણ ગુજરાતના વાતાવરણમાં જામશે. અને અમે તમને ઓગણીસ તારીખની બતાવી રહ્યા છીએ અપડેટ, જેમાં જોઈ શકો સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં દોસ્તો અતિ ભારે વરસાદ, જળ બંબાકાર થાય. ગીર સોમનાથ જિલ્લો વરસાદથી અત્યારે દોસ્તો જોઈ શકો તો ઘટ ચાલીસ ટકા સુધીની ઘટ જોવા મળી છે વરસાદની. તો દોસ્તો કૂવા, નદી નાળા છલકાય તે પ્રમાણેના વરસાદો અઢાર અને ઓગણીસ તારીખ આજુબાજુ આવી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રનો પટ્ટો અને મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાતથી કચ્છના કાંઠા સુધીના ભાગોની અંદર અરબી સમુદ્રના કરંટના કારણે દોસ્તો ગુજરાત રાજ્યમાં સત્તર અઢાર તારીખ પછી ભારેથી અતિ ભારે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. અને હવે પછી અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો માટેની એક મોટી આગાહી આપી છે અને તેમણે પંદર તારીખ પછી ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમ આવવાને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલે આજથી બાર તારીખ સુધી રાજ્યમાં વરસાદી ઝાપટાની આગાહી કરી છે. તો ઓગણીસ તારીખથી બાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની શક્યતા સાથે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તો ઓગસ્ટના અંત સુધીની અંદર કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે, નદીઓમાં પૂર આવે અને સત્તર ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ બને અને મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવવાથી વીસ તારીખ પછી કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડે તેવું અમનું અનુમાન છે. આમ દોસ્તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે આવનારા દિવસોમાં સારા વરસાદ પડે તેવું અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે. અને દોસ્તો અમે તમને આવનારા નવા વરસાદી રાઉન્ડની અંદર ક્યાં કેવો વરસાદ પડે જેની સંભવિત અત્યારે અમે તમને બતાવીએ તો જોઈ શકો છો. આવનારા વરસાદી રાઉન્ડમાં સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર, અમરેલી, મહુવા, આ સાથે જોઈ શકો સૌરાષ્ટ્રનો તમામ દરિયાઈ પટ્ટો અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અત્યંત ભયંકર વરસાદો આવનારી સિસ્ટમો, જેમાં સત્તર ઓગસ્ટ પછી અઢાર, ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ જે આવવાનું છે તેમાં દોસ્તો જોઈ શકો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે સુધીના વરસાદો પડવાની સંભાવના. અને હવે પછી અંતે દોસ્તો અમે તમને ઉત્તરાખંડના ઉત્તર કાશીના એક ગામની અંદર વાદળ ફાટતા દોસ્તો નદીનો અહીં તમે જોઈ શકો છો પાણીનો પ્રવાહ એવો તો આવ્યો કે કાંઠાના જે મકાનો હતા તે રીતસરના જોઈ શકો છો. અમે તમને અહીં વિડીયોમાં બતાવી રહ્યા છીએ. હોટલો પાણીમાં તણાઈ ગઈ, કેટલાય લોકો દોસ્તો આ નદીઓ પૂરમાં ફસાયાના સમાચારોની વચ્ચે દોસ્તો દસથી પંદર જેટલા લોકોના આ તબાહીમાં મોત થયાના સમાચાર ઉત્તરીય ભારત ઉપર અત્યારે દોસ્તો તાંડવ મેઘરાજા બોલાવી રહ્યા છે ને રીતસરનું વાદળ એવું તો ફાટ્યું કે કાંઠાના મકાનો હતા તે પાણીમાં તણાયા, લોકો પણ તણાયા અને આ દોસ્તો તબાહીની અંદર સરકારે પણ ચિંતા વ્યક્ત કરી.